સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી ગામે કથિત ગેસની બોટલને લઈ બ્લાસ્ટ થતા ઘર અને ઘર વખરીને ભારે નુકસાન. સૌ પ્રથમ ખબર વડાલીની તસવીરો.
ઘટનામાં સાહેબ, મારા ભાઈ, નાનો ભાઈ થાય અને 6 મહિના પહેલાં જમાદારમાંથી રિટાયર થઈને ઘેર આવ્યા હતા. એ એમની રીતે રહેતા ને અમે અમારી રીતે રહેતા ને સવારના 7 વાગે અવાજ મોટા મોટા પાયે થયો એટલે બધા ઘરમાં દોડીને લોકો બહાર આવી ગયા. તો અમારા ભાઈના ઘેર હતી તો અમે દોડીને આવી ગયા, પણ એ સળગતી હાલતમાં જોયા અને પછી એમને દવાખાને લઈ ગયા અને પછી ઘરનું બધું રાહતાર વળી ગયેલું, એ જોવા અમે રહ્યા નહીં, પણ દવાખાના ભેગા પહેલાં કરી દીધા.
ઘરની અંદર કેટલા સભ્યો રહેતા હતા?
ત્રણ સભ્યો હતા, એમના બે બે પતિ પત્ની અને એમની છોકરી.
એમાં કેટલા નુકસાન થયું છે?
એમાં એને વાઈફના હાથ બળ્યો છે અને અમારા ભાઈના છાતીથી નીચેનો ભાગમાં દાઝેલો છે.
આપનું નામ?
કોંતીભાઈ માધવ.
સવારે 8 વાગેલા હતા. કાકા, કાકી અને એમની છોકરી ત્રણેય ઊંઘેલા હતા. દરવાજા બધા બંધ હતા અને અચાનક બ્લાસ્ટ થયો તે આજુબાજુના ગામડાઓમાં સંભળાયું. બધા લોકો દોડીને આવ્યા. કાકા દાઝી ગયા બે પગે, તેમને 108માં ખસેડ્યા અને ઘરમાં જોવા આવ્યા તો ઘર તો આખું ખંડેર જેવું, દરવાજાને બધું તૂટી ગયું, ધાબુ બાબુ બધું હલી ગયું છે, રહેવા લાયક રહ્યું નહીં. બધું સામાન અસ્તવ્યસ્ત થઈ ગયો છે.